સંસ્થાના સંચાલકો જ બિલ બનાવે છે સંસ્થાના સંચાલકો જ બિલ પાસ કરે છે દોઢ મહિના પહેલા ભરૂચમાં બાળકોની સંસ્થામાં કઠિત મહિલા કર્મી પર જાતીય સતામણી અંગે ફરિયાદ દાખલ કરવા બી ડિવિઝનમાં અરજી અપાઈ જેમાં બનેલી ઘટનામાં અન્ય કર્મચારીઓ પાસે કોન્ટ્રાક્ટ રિન્યુ કરવાની લાલચ આપી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખોટું નિવેદન અપાવ્યું સંસ્થાના ટ્રસ્ટી તથા અધિક્ષક હરેશ પરમાર સંસ્થામાં ગેરરીતિનો આક્ષેપ કરાયો સંસ્થાના અધિક્ષક બાળકોના દફતર ચોરી કરી લઈ જતા હોય તેવા આક્ષેપો સાથે ગાંધીનગર ફરિયાદ થતાં ગાંધીનગરથી તપાસ આવી ભરૂચના અધિકારીઓની મિલી ભગતના કારણે ચોરીનું પિંડુ સંકેલાયું સંસ્થાના પ્રમુખ દ્વારા સંસ્થામાં આવતું દૂધમાંથી એક લિટર દૂધ લઈ જતા હોવાનું લેખિતમાં કરાયેલ છે અરજદાર બંને બહેનો દ્વારા બાળકોને આપવામાં આવતા ભોજનમાં હલકી ગુણવત્તાનું ભોજન આપવાનો કરાયો આક્ષેપ ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા બંને બહેનો દ્વારા અપાયે સંસ્થાના બિલોની ઇન્ક્વાયરી કરવાની હૈયાદ આપી બાળકોની સંસ્થામાં બાળકોનું ભોજન તથા ચીજવસ્તુ ચોરી કરનાર સામે તંત્ર પગલાં લેશે ખરું સંસ્થામાં ચાલતા ભ્રષ્ટાચાર તેમજ બાળકોની ચીજવસ્તુઓના ચોરી બાબતે સંસ્થામાં રસોઈ ઘરમાં કામ કરતા રસોઈયા બહેનોએ તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લા કલેક્ટર સમાજ સુરક્ષા વિભાગ જિલ્લા બાળ સુરક્ષા એકમ તથા મુખ્યમંત્રીને લેખિતમાં કરાયલ છે રિપોર્ટર રવિ સૈયદ ન્યૂઝ તહે મારું નામ વસાવા ધર્મિષ્ઠાબેન રામુભાઈ છે હું ચિલ્ડ્રન હોમમાં અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર જોબ કરતી હતી અને તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ કલેક્ટર સરને અરજી આપી અમને ન્યાય મળે એ માટે બધી હકીકત સાચી છે આજ રોજ કલેક્ટર સાહેબને રૂબરૂ મળવા આવ્યા છે કેમ કે જે અમારી પાસે જે તારીખ અગિયાર બારના બે હજાર પચીસના રોજ જે નોલીની બેન પ્રોફેસર સાથે થયું હતું તે બનાવ સાચો છે ને આ લોકોએ અમુને એવી રીતના નિવેદન જૂઠો નિવેદન લખાવ્યો કે જે તમારી નોકરી છે જો તમે અમારી બાજુ નિવેદન લખશો તો તમારું રિન્યૂ કરશું પછી સર અમુને અગિયાર મહિનાનો અમારો કોન્ટ્રાક્ટ પૂરો થયો પછી અમારું નિવેદન નહીં રિન્યૂ ના કર્યું કે તમે લોકો સાચું બોલીએ છીએ એટલે સર ને બીજું કે નલિની બેન જે બોયલા જે થયું છે તે સાચું છે ને હવે અમુને કરાર પૂરો થયો પછી અમુને નોકરીમાંથી કરી મીકા તે છતાં પણ અમે પૂછવા ગયા મનુ સરને કનુ સર પટેલને કે સર અમુને નોકરી પર રાખશો કે નહીં રાખશો તો સર અમારી સાથે ગેરવ્યવહાર કરીને અમુને કારમિક તમે કલેક્ટર પાસે જાઓ કે પછી કો પોલીસ સ્ટેશન જાઓ કે કોર્ટમાં જાઓ અમે તમને લઈ લાગશું લેડીઝ સ્ટેપ લેડીઝ સ્ટાફ જ અમને જોઈતો નથી તે છતાં સર બે લેડીઝનું રિન્યૂ કર્યું છે અમારું કામ સારું હતું તે પણ અમારી પાસે કોઈ નોટિસ બોટિસ કશું આપવામાં નહીં આવ્યું કારણ કે અમે સાચું બોલીએ છીએ એટલે અમને આ લોકો ના પાડે છે નોકરીમાં રાખવાનું કોઈ કારણભોતે ચોરીઓ કરે છે સર અરજી ગાંધીનગર ગઈતી બેગ લઈ જાય છે દૂધ લઈ જાય છે છોકરાઓને નહીં મળતી વસ્તુ સારી વસ્તુ છોકરાઓને મળતી જ નથી ચોખા પણ તેથી આવે છે રેશન કાર્ડના ખવરા આવે છે તેલના ડબ્બા સિંગ સિંકતેલનું બિલ બનાવે છે ને કપાસિયા તેલનું ખવડાવે છે સર કોઈ પણ છોકરાઓને કામ બામ બધું કરાવે છે સંસ્થામાં છોકરાઓની કોઈ ગેર એ કરે છે બધું અટકાવવા માટે અમે કલેક્ટર સર ને આજ રોજ રૂબરૂ મળવા આવ્યા અંબાલાલ ભાલ્યા છે હું ચિલ્ડ્રન હોમ માં અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર જોબ કરતી હતી જયારે અત્યારે આ મહિનામાં અમારે રિન્યુ કરવાનો સમય પૂરો થયો હતો ત્યારે ટ્રસ્ટીઓ દ્વારા નિવેદન પોલીસ સ્ટેશનમાં નલિની બેન વિશે આપવા જવાનું થયું તો ટ્રસ્ટીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારા તરફી તમે નિવેદન આવજો તો તમારો કોન્ટ્રાક્ટ અમે રિન્યૂ કરી દેવામાં આવશે પણ હાલમાં અમારો કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં આવ્યો નથી જ્યારે અમે ટ્રસ્ટી પ્રમુખ કનુભાઈ પટેલને પૂછવા ગયા ત્યારે કનુભાઈ પટેલે એવું કીધું કે અમે અત્યારે હાલમાં લેડીઝ સ્ટાફ કોઈ લેવાના નથી અને અત્યારે એમના બે લેડીઝ સ્ટાફને એમને હાજર કરેલા છે તો બી અમે પૂછવા એમની ઓફિસ પર ગયા બંને કર્મચારીઓ ત્યારે એવું કહેવામાં આવ્યું કે તમારે અમારા દ્વારા કોઈ પૂછપરછ કરવાને અમારી મરજી અમારી સંસ્થા છે અમારે જેને લેવા હોય એને લઈશું અમને કારણ કે બધી એ ટ્રસ્ટીઓની જાણ હતી એ લોકો દૂધ લઈ જતા હતા બેગો લઈ જતા હતા એની બધી જાણ હતી તો બી ટ્રસ્ટીઓને એવી ખબર પડી કે આ લોકોને ખબર છે સાચું એટલે એ લોકોએ અમને કાઢી નાખવા માટે અમને આવી રીતના પ્રયત્ન કર્યા અને અમારી પાસે આ બિલ બી છે જે ટ્રસ્ટીઓ દ્વારા સિંગ તેલના ડબ્બાનું બિલ બતાવવામાં આવે છે પણ સિંગ તેલ લાવવામાં આવતું નહીં ચોખા બી રેશન કાર્ડ ના વાપરવામાં આવે છે બાળકોને હલકી વસ્તુઓ ખવડાવવામાં આવે છે આ બધું અમને જાણતા હોવા છતાં એ લોકો અમારું રિન્યૂ કરવા માગતા નહીં હવે અમારું રિન્યૂ શાના કારણે નહીં કરતા એ અમને ખબર નથી જ્યારે નલિની બેન પ્રોફેસર હતા એમનો બનાવ બન્યો એ તારીખની અમને નલિની બહેને કીધું હતું અમને જાણ હતી છતાં અમે હરેશ પરમાર પ્રમુખ કનુભાઈ સરના કહેવા મુજબ અમે પોલીસ સ્ટેશનમાં નિવેદન ખોટું આપ્યું હતું અત્યારે હાલમાં અમે એ દિવે દરની કલેક્ટર સાહેબ પાસે અરજી મોકલી છે પણ હવે કોઈ એનો કોઈ જવાબ આવ્યો નથી તો અમે આ જ રોજ કલેક્ટર સાહેબને રૂબરૂ જાતે મળવા આવ્યા છે આ સંસ્થામાં ચોરીઓ થાય છે એ અટકાવો એના માટે અધિકારીને જાણ કરેલું છે અધિકારીઓને બધા જિલ્લા ટ્રસ્ટીઓ બધાને વિવાન સાહેબ જાતે મંડોરી સાહેબ બધાને અમે જાણ કરી હતી પણ જે કોઈ એ લોકો અંદર ખબર નહીં ગાંધીનગરથી વચ્ચે ચેકિંગ આવ્યું હતું ખબર નહીં એ ચેકિંગ સાચું હતું બેગો વસર પરમાર દ્વારા મનુભટ પરમાર દ્વારા લઈ જવામાં આવે છે છતાં એનો કોઈ નિકાલ લાયા નહીં આ બધું અમે અમારી રૂબરૂ આંખો એ છે બાળકોને બી એક એક પૂછશો તો બાળકો બી તમને નિવેદન આ બધું ત્યાં ઓલરેડી શીખવાડી દેવામાં આવે છે કે આ બધું આવશે તો તમારે આવું બોલાવ એવી રીતે અમને નોકરીમાંથી છૂટા કરી દઈશું એવું જૂઠું નિવેદન અપાયું હતું અને અમને હાલમાં અમને નોકરીમાં રાખતા નહીં ધારો કે અમને અત્યારે નોકરીની જરૂર છે છતાં પણ